Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી એકદમ મસ્ત કૂણી માખણ છે, પ્લસ એકદમ મસ્ત બારીક ડિઝાઇન રહેવાની છે. મસ્ત યો ઓલ ઓવર ડિઝાઇનની સાડીનો લુક લઈને આવ્યા છે. સાડી બહુ સરસ રહેવાની છે ને કલર શેડ બધા મસ્ત એવા ઇંગ્લિશ કલર રહેવાના છે. એમાં આજનો એક પીસ છે ને મસ્ત એવો પીચ કલર ઓપન કરવી છે, જે કલર તો બહુ સરસ છે પણ સાડી બહુ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં છે બેન. જે બહેનોને સમર સિઝનમાં છે ને રનિંગમાં પહેરવા સાડી જોતી હોય ને તો એની માટે બેસ્ટ કલેક્શન રહેવાનું છે. તમે જોઈ શકો છો, સાવ લૂઝ ફેબ્રિકની સાડી છે, એકદમ મસ્ત લાઇટ પીચ કલરનો સાડીનો કલર રહેવાનો છે. અને સાડીની વાત કરીએ ને તો મસ્ત ઓલ ઓવર કેરીની ડિઝાઇનનો લુક લઈને આવી ગયા, જે પહેરાતા એટલી મસ્ત લાગે ને, કારણ કે ઝીણી ડિઝાઇન છે અંદરની અને બહારની મોટી ડિઝાઇન તો કેટલો સરસ લુક લાગે, એ ટાઈપનો આખો સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. એક પીસ ઓપન કરવું છે, પીચ કલરનો પીસ ઓપન કરું છું, જે એકદમ સરસ મજાનો એનો પલ્લુ રહેવાનો છે. તમે જોઈ શકો છો, મસ્ત એવો હે નાનો નહીં ને મોટો નહીં, બિગ અને નોર્મલ સાઈઝનો આપણે પલ્લુ રહેવાનો છે. પલ્લુ બહુ સરસ રહેવાનો છે. આપણે રાઉન્ડ વાળી ડિઝાઇનનો કોન્સેપ્ટ છે, બે સાઈડ આપણે ઈ રહેશે બોર્ડર અને વચ્ચે મોટા ફ્લાવરની આખી ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનો છે. ઓલ ઓવર ત્રણ પાર્ટનો આખો પલ્લુનો કોન્સેપ્ટ સરસ મજાનો છે. અને ડિઝાઇનની વાત કરું ને તો લાઇટ પીચ કલર છે, એટલે કોઈ કલર છે નથી, ક્રીમ કલર કોમ્બિનેશન સાથે સાડીની હારે આખો કોમ્બિનેશન બેસાડેલો છે. પલ્લુ સરસ હોય ને તો સાડીનો લુક આવે અને લૂઝ રનિંગમાં જે સાડી પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીની ડિઝાઇન લઈને આવ્યા છે. કારણ કે ગાળા બોર્ડર તો ઘણા પહેરી હોય પણ ઓલ ઓવર ડિઝાઇનમાં આટલી સુપર ડિઝાઇન હોય ને તો કેટલો યુનિક કોમ્બિનેશન લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સુપરનો સાડીની ડિઝાઇન છે. કારણ કે મેં કીધું હતું એમ એકદમ મસ્ત મોટી કેરીની ડિઝાઇન છે, પણ એની અંદર આપણે ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ સરસ રહેવાનું છે અને પીચ અને એકદમ મસ્ત ક્રીમ કલરનું જ કોમ્બિનેશન રહેવાનું છે. શેડિંગ કલરના કોઈ કોમ્બિનેશન નહીં. આવા સિમ્પલ કપડામાં આટલી સિમ્પલ સાડીનો લુક હોય ને અને કલર શેડ એટલો ઠંડો હોય ને તો સાડીનો લુક પહેરાતા બહુ સરસ મજાની આવે. અને બારીક પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને એમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલી મસ્ત સાડીનો લુક લાગે છે. સાડી સિમ્પલ સોબર ને લુક વાઇઝ સરસ હોય ને તો સાડીનો ગેટઅપ આવે. અને આ સાડી છે ને એકદમ મસ્ત રનિંગમાં પહેરાય એવી છે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે ને એવો સાડીનો લુક છે. લુકની સાથે બોર્ડરની વાત કરીએ તો બહુ સરસ મજાની એની બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો આ બોર્ડર છે ને એ આપણે પ્રિન્ટેડ ડિઝાઇનની જ રાખેલી છે, કારણ કુણા કાપડની સાડી હોય ને એમાં પેનલ ન હોય ને તો એમાં છે ને પ્રિન્ટેડની જ પેનલ આપે, એટલે છે ને આપણે બોર્ડરવાળી સાડી હોય ને એવો દૂરથી લુક આવે, તો એ ટાઈપની આખી આ બોર્ડર રહેવાની છે. નીચે આપણે ડોટ ડોટ વાળી આપણે નીચે સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડીનો લુક લાગે છે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇનની સાડી છે એટલે આપણે બે સાઈડ સેમ તો રહેવાની છે, આગળની સાઈડ અને પાછળની સાઈડ સેમ, બે સાઈડ સેમ સાડી છે. સાથે સાથે એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં છે, લચકા જેવું કાપડ અને ઠંડુ કાપડ હોય તો કેવી મજા આવે પહેરવાની. એમાંય અત્યારે ઉનાળો એટલે ગરમી બહુ છે, એટલે આવી ઠંડી સાડીઓ મળી જાય ને તો પહેરવાની જેટલી મજા આવે. તમે જોઈ શકો કેવી લચકા જેવી પાતળી પડે અને પાટલીની સાથે કપડું બહુ મસ્ત ઠંડુ રહેવાનું છે. અને ડિઝાઇનની વાત કરું તો ખૂબ સરસ એવી બારીક ડિઝાઇન છે, એને પહેરી હોય ને તો સરસ લાગે. અને આ છે ને બધા એજનાને સરસ લાગે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે સાડીનો. કારણ કે પ્રિન્ટેડ ઓલ ઓવર પ્રિન્ટેડ સાડીઓ તો જોઈએ છે, પણ આવી યુનિક પ્રિન્ટેડ સાડીનો લુક કેટલો જોરદાર લાગે, કારણ કે કેરીની અંદર બારીક જે જે ડિઝાઇન આવે એટલે કેટલો સરસ લુક આવે. આખી સાડીનો કોન્સેપ્ટ તો સરસ છે, પણ બ્લાઉઝ એ યુનિક અને સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ આપણે ફૂલ એના મેચિંગનું જ આપેલું છે, પીચ કલરનું, પણ આપણે ડિઝાઇન છે ને આખામાં ઓલ ઓવર છે, એટલે આપણે આમાં છે ને છૂટી છૂટી કેરીની ડિઝાઇન આપી છે, એટલે બ્લાઉઝ ને સાડી સેમ નો લાગે, એટલે અલગ લાગવા માટે હમણાં છૂટી કેરી અને આમાં એકદમ મસ્ત હેવી એકદમ સાડીનો લુક રહેવાનો છે. તો ઓલ ઓવર સાડી અને બ્લાઉઝ બે ફૂલ મેચિંગની સાથે અને એકદમ મસ્ત સાડીનો લુક સાથે આખી સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે. તો જે બહેનોને આ સાડીની ડિઝાઇન અને કલર શેડ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. હવે આપણે એના કલર મેચિંગ જોશું, કારણ કે આ પીચ કલર રહેવાના છે એટલે બધા કલર ઠંડા રહેવાના છે અને સાડી પહેરાતા બહુ મસ્ત લાગવાની છે. તો હવે એના કલર મેચિંગ જોશું ને તો બધા ઠંડા કલર છે. તો જે બહેનોને જે કલર ગમે ને એનો છે ને સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એક આપણે ઓપન કર્યો હતો ને એ પીચ કલર હતો, બાકીના બીજા કલર ખોલશું ને એમાં તમને બધાને ગમી જાય ને એવા જ કલર છે બેન. કારણ કે કલર છે ટાઢો હોય તો સાડી પહેરવાની બહુ મજા આવે. એમાંય તે જો કેટલો મસ્ત બાટલી કલરનો પીસ રહેવાનો છે, જે પહેરાતા એકદમ સરસ મજાનો લાગે અને પહેરી હોય તો યુનિક લાગે. અને મેં કીધું તેમ સાડીમાં કલર શેડ કોઈ જાતનું વધારે નહીં આવે, એકદમ મસ્ત એના મેચિંગના કલર શેડ જ આવવાના છે. તો છે ને એકદમ મસ્ત ઠંડી સાડી અને એકદમ મસ્ત ઠંડી ડિઝાઇન હોય ને તો સાડીનો લુક વધારે આવે. એમાંય તો એટલા મસ્ત ઇંગ્લિશ કલર હોય એટલે કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો ગ્રે કલરનો પીસ રહેવાનો છે. આ પીસ તો આપણે છે ને નાની લેડીઝને બે કામમાં ચાલે ને એવો કોમ્બિનેશન વાળો પીસ છે. તો ગ્રે કલરનો પીસ એ સરસ મજાનો રહેવાનો છે. એમાંય પણ ડિઝાઇનનો લુક બહુ જોરદાર લાગે છે, કલર શેડ એ ઠંડો છે ને ડિઝાઇનનો લુક એ ફાઇન લાગે છે. હવે આપણે ખોલશું ત્રીજો પીસ, એ પણ મસ્ત રહેવાનો છે, ઠંડો મહેંદી કલર રહેવાનો છે. તમે જોઈ શકો છો મહેંદી કલરનો લુક એટલો સરસ મજાનો આવે છે, કારણ કે ઓલ ઓવર ગમે ત્યારે મહેંદી કલર તો સુપર જ લાગે. તો તમને બતાવ્યા મુજબ સ્ક્રીન ઉપર ત્રણ કલર બતાવ્યા છે, એ કલર એ સરસ મજાના છે અને એક કલર આપણે ઓપન કર્યો હતો એ પણ એક એક નંબર રહેવાનો છે. તમે જોઈ શકો છો ચાર કલર મેચિંગનો આખો સાડીનો લુક છે અને ઓલ ઓવર સાડીની ડિઝાઇન છે અને એકદમ મસ્ત લાઇટ વેર કલર રહેવાના છે, એકદમ ઠંડા કલર છે. ઠંડા કલરની સાથે ડિઝાઇનનું કોમ્બિનેશન જોઈએ ને તો એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ લુક સરસ મજાની ડિઝાઇનનું કોમ્બિનેશન છે અને એકદમ મસ્ત પલ્લુનો લુક એ જોરદાર રહેવાનો છે. તો આટલા મસ્ત કલર શેડ હોય અને આટલી સરસ ડિઝાઇન હોય ને તો તમને જે કલર ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો, કારણ કે આટલી મસ્ત લૂઝ ફેબ્રિકની સાડી અને એટલા મસ્ત ડિઝાઇનમાં હોય ને તો સ્ક્રીનશોટ પાડી જ લેવાય અને બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.